કે મારા ગુરુજી વડલો વાવ્યો રે, મારે વડલાના દર્શન કરવા છે. કે મારા ગુરુજી વડલો વાવ્યો રે, મારે વડલાના દર્શન કરવા છે. કે જોજો સંતો એને મૂડીએ કોના બેઠા છે? જોજો સંતો એને મૂડીએ કોના બેઠા છે? એને મૂડીએ મોરારજી બેઠા છે, મારે વડલાના દર્શન કરવા છે. એને મૂડી મોરારજી બેઠા છે, મારે વડલાના દર્શન કરવા છે. કે મારા ગુરુજી વડલો વાવ્યો રે, મારે વડલાના દર્શન કરવા છે. કે મારા ગુરુજી વડલો વાવ્યો રે, મારે વડલાના દર્શન કરવા છે. કે જોજો સંતો એને થડી કોણ બેઠા છે? કે જોજો સંતો એને થડી કોણ બેઠા છે? એને થડી ઠાકોરજી બેઠા છે, મારે વડલાના દર્શન કરવા છે. એને થડી ઠાકોરજી બેઠા છે, મારે વડલાના દર્શન કરવા છે. કે મારા ગુરુજી વડલો વાવ્યો રે, મારે વડલાના દર્શન કરવા છે. મારા ગુરુજી વડલો વાવ્યો રે, મારે વડલાના દર્શન કરવા છે. કે જોજો સંતો એને ડરે કોણ બેઠું છે? કે જોજો સંતો એને ડરે કોણ બેઠું છે? એને ડરે ડાકોરજી બેઠા છે, મારે વડલાના દર્શન કરવા છે. એને ડરી ડાકોરજી બેઠા છે, મારે વડલાના દર્શન કરવા છે. કે મારા ગુરુજી વડલો વાવ્યો રે, મારે વડલાના દર્શન કરવા છે. કે મારા ગુરુજી વડલો વાવ્યો રે, મારે વડલાના દર્શન કરવા છે. કે જોજો સંતો એને પાંદડે કોણ બેઠા છે? કે જોજો સંતો એને પાંદડે કોણ બેઠા છે? એને પાંદડે પરમેશ્વર બેઠા છે, મારે વડલાના દર્શન કરવા છે.
ઈને પાંદડે પરમેશ્વર બેઠા છે, મારે વડલાના દર્શન કરવા છે. કે મારા ગુરુજી વડલો વાવ્યો રે, મારે વડલાના દર્શન કરવા છે. મારા ગુરુજી વડલો વાવ્યો રે, મારે વડલાના દર્શન કરવા છે. કે જોજો સંતો ઈને મોરી કોણ બેઠા છે? કે જોજો સંતો ઈને મોરી કોણ બેઠા છે? ઈને મોરી મુરલીધર બેઠા છે, મારે વડલાના દર્શન કરવા છે. ઈને મોરી મુરલીધર બેઠા છે, મારે વડલાના દર્શન કરવા છે. કે મારા ગુરુજી વડલો વાવ્યો રે, મારે વડલાના દર્શન કરવા છે. કે મારા ગુરુજી વડલો વાવ્યો રે, મારે વડલાના દર્શન કરવા છે. કે જોજો સંતો ઈને ફળી કોણ બેઠા છે? કે જોજો સંતો ઈને ફળી કોણ બેઠા છે? ઈને ફળી પરશુરામ બેઠા છે, મારે વડલાના દર્શન કરવા છે. ઈને ફળી પરશુરામ બેઠા છે, મારે વડલાના દર્શન કરવા છે. મારા ગુરુજી વડલો વાવ્યો રે, મારે વડલાના દર્શન કરવા છે. મારા ગુરુજી વડલો વાવ્યો રે, મારે વડલાના દર્શન કરવા છે. કે જોજો સંતો ઈને સાયે કોણ બેઠા છે? કે જોજો સંતો ઈને સાયે કોણ બેઠા છે? એને સાયે બગદાણા વાળા બાપા બેઠા છે, મારે વડલાના દર્શન કરવા છે. એને સાયે બાંડી વાળા બેઠા છે, મારે વડલાના દર્શન કરવા છે. મારા ગુરુજી વડલો વાવ્યો રે, મારે વડલાના દર્શન કરવા છે.